મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાનો રાજ્યના મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેથી કરીને મોરબી શહેર ભાજપના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકર્તાઓમાં અત્યારે દિવાળી જેવો માહોલ છે અને આતિશબાજી કરીને ઢોલ નગારા સાથે તેઓના મંત્રીપદને આવકારવામાં આવ્યું છે અને વધાવવામાં આવ્યું છે અને આગામી સમયમાં મોરબી શહેર, જિલ્લા અને રાજ્યની અંદર કલ્પના બહારના કામો થશે તેવી લાગણી સૌ કોઈએ વ્યક્ત કરી છે. આજે ગુજરાત રાજ્યના મંત્રીમંડળમાં નવા મંત્રીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં મોરબી માળિયા વિધાનસભા બેઠકના ધારાસભ્ય અને સિનિયર ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, જેથી કરીને મોરબીના રવાપર રોડ ઉપર આવેલ શહેર ભાજપ કાર્યાલય ખાતે પૂર્વ પ્રમુખ લાખાભાઈ જારિયા તથા વર્તમાન મહામંત્રી ભાવેશભાઈ કંજારિયા અને ભૂપતભાઈ જારિયાની આગેવાની હેઠળ મોરબી શહેર ભાજપના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકર્તાઓ, માજી સભ્યો તેમજ અનેક કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને આતિશબાજી કરવામાં આવી હતી અને લગભગ અડધો કલાક સુધી આતિશબાજી ચાલી હતી. ઢોલ નગારા સાથે આજે ભાજપના કાર્યકર્તાઓએ દિવાળી હોય તે પ્રકારનો માહોલ ઊભો કર્યો હતો અને કાંતિભાઈ અમૃતિયાને મંત્રીમંડળમાં સમાવેશ કરવાના પ્રદેશ તથા રાષ્ટ્રીય કક્ષાના ભાજપના નેતૃત્વનો સૌ કોઈએ આભાર પણ વ્યક્ત કર્યો હતો. આટલું જ નહીં, પરંતુ આગામી